ગુજરાતમાં આજકાલ પાવડરિયાઓ છે, આ પાવડરિયાનો ત્રાસ અને આતંક વધી રહ્યો છે અને તેનું કારણ છે એમડી ડ્રગ્સનું સેવન અને તેમને વેચનારા આ પેડલરો. આ પેડલરોને ડામવા માટે ગુજરાતની પોલીસ મેદાને પડી છે અને રાજસ્થાન અને અન્ય રાજ્યમાંથી એમડી ડ્રગ્સનો જથ્થો મંગાવવામાં આવે છે. નાની નાની પડીકીઓમાં તે વેચવામાં આવે છે અને લાખો રૂપિયાનું એમડી ડ્રગ્સ ઝડપાયું છે. અને આ મામલે ડીસીપીએ શું કહ્યું છે તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં આજકાલ એમડી ડ્રગ્સ છે તેનું વેચાણનું કિસ્સા છે તે વધી રહ્યા છે. રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રથી આ એમડી ડ્રગ્સનો જથ્થો મંગાવવામાં આવે છે અને ગુજરાતમાં પણ કેટલીક જગ્યાએ એમડી ડ્રગ્સ છે તેનું પણ રો મટીરિયલ બની પણ રહ્યું છે અને ગુજરાતની પોલીસ ઝડપી પણ રહી છે. આ એમડી ડ્રગ્સ છે તેનો જથ્થો મંગાવ્યા પછી નાની નાની પડીકીઓમાં આ પેડલરો છે તે વેચી રહ્યા છે અને ગુજરાતની પોલીસ પણ હવે આ મામલે ગુના નોંધવા માટે તત્પર બની છે અને લાખો રૂપિયાનો એમડી ડ્રગ્સ રાજકોટમાંથી ઝડપાયો છે, જેમાં બે આરોપીઓ છે. આ બંને આરોપીઓના નામની વાત કરીએ તો રણજીત ઉર્ફે કાનો ટિકિટ અને હિતેન્દ્ર ઉર્ફે હકો કડી ડ્રગ્સ સાથે ઝડપાયા છે. રાજકોટના રેલનગર વિસ્તારમાંથી ઝડપાયા છે અને આરોપીઓ છે તે રાજસ્થાનથી ડ્રગ્સનો જથ્થો લાવ્યા હતા અને સમગ્ર ઘટનાનો ભેદ ઉકેલ્યા બાદ રાજકોટના જ જે ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી છે ડૉક્ટર પાર્થરાજસિંહ ગોહિલ, તેમણે આ ઘટનાને લઈને વિગતો આપી છે.
Rajkot શહેર એસઓજીને બાતમી મળેલ હતી કે ઘણા સમયથી rajkot શહેરની અંદર ડ્રગ્સ જે છે એ મોટી સંખ્યામાં લાવીને અને અનેક લોકો સુધી વેચવા માટે થઈને કાનો ટિકિટ નામનો ઈસમ છે, જે એનું કોડનેમ પણ હતું, એ વ્યક્તિ ખૂબ જ એક્ટિવ છે અને એને ધ્યાનમાં રાખીને ઘણા સમયથી rajkot શહેર એસઓજીની ટીમ સતત વોચમાં હતી અને ટ્રેપ માટે થઈને એ સતત પ્રયત્નશીલ હતી. એ દરમિયાન આપણને એવી માહિતી મળેલ હતી કે આશરે 300 ગ્રામ જેટલો, 300 એમજી જેટલો જથ્થો જે છે એ આ વ્યક્તિ લાવેલો છે, કાનો ટિકિટ નામનો વ્યક્તિ જે છે, અને એ જથ્થો એ એને એક કોઈ પર્ટિક્યુલર જગ્યાએ સંતાડીને રાખ્યો છે. અને આ જથ્થો જે એને લાવેલો છે એ જથ્થાની એ નાની નાની પડીકીઓ જે છે એ એક એક ગ્રામની બનાવીને એ બધાને વેચી રહ્યો છે. તેના આધારે rajkot શહેર એસઓજીની ટીમ જે છે એ આણે આખે આખી ટ્રેપ ગોઠવી અને ટ્રેપ ગોઠવીને આ વ્યક્તિ જે છે એને અને એના સાગરીત સાથે, જેનું નામ છે હિતેન્દ્રસિંહ ઉર્ફે હકો કડી, એ બંનેને ઝડપી પાડ્યા છે. ટોટલ આપણને 300 ગ્રામ જેટલો જે છે એ આનો જથ્થો મળી આવ્યો છે, જેની કિંમત આશરે 30 લાખ રૂપિયા જેટલી થાય છે. અને આ જથ્થો જે છે એ એફએસએલ પાસે વેરીફાઈ કરાવતા એમડીનો જથ્થો હોવાનું પ્રસ્થાપિત થયું છે. આ વ્યક્તિ આશરે એકાદ વર્ષથી આપણા rajkot શહેરની અંદર આ ડ્રગ્સ વેચવાનું કામગીરી કરતો હતો.
છેલ્લા 14એક વર્ષથી આ વ્યક્તિ પ્રોહિબિશનના ધંધામાં હતો અને અનેકવાર એની ઉપર કેસો પણ થયેલા છે, પાસામાં પણ જઈ આવેલો છે અને હવે એણે છેલ્લા એકાદ વર્ષથી MD drugs તરફેનું પોતાનું સિસ્ટમ બદલી હતી, કામગીરી બદલી હતી, એટલે તેને ધ્યાનમાં રાખીને rajkot શહેર એસઓજી દ્વારા આ કેસ કરવામાં આવેલો છે. અત્યાર સુધીની પ્રાથમિક પૂછપરછમાં એ રાજસ્થાનથી લઈ આવતો હતો એવું એની કબૂલાત આપી છે. એ જે વ્યક્તિ પાસેથી લઈ આવ્યો તેની પણ હાલ તપાસ શરૂમાં છે અને એ સિવાય એના કોણ સાગરીત હતા કે જે આ મિડલમેન તરીકે કામ કરતા હતા અને ક્યાં ક્યાં એ વેચતો હતો એની પણ હાલ તપાસ શરૂમાં છે. હાલ સુધીની પૂછપરછમાં એણે એ જ આવ્યું છે કે એ અલગ અલગ વિસ્તારોની અંદર rajkot શહેરના જ અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં વેચતો હતો, વિદ્યાર્થીઓને વેચતો હતો કે કેમ, એ સિવાય અન્ય કોઈ અન્ય ગુનેગારો એની સાથે સંકળાયેલા છે ખરીદ, વેચાણ અને વપરાશમાં, એ બધાની તપાસ હાલ શરૂમાં છે. આ એક પડીકી જે છે 1 ગ્રામની બનાવતો હતો અને એમાં પછી ડિપેન્ડિંગ અપોન ગ્રાહક જે છે એ ગ્રાહક મુજબ એ વેચતો હતો. જો પ્યોર વેચવાનું થાય તો મોંઘા માયલી પણ 8થી 10 હજાર સુધીમાં વેચતો હતો. ઘણીવાર એ ભેળસેળ કરીને વેચતો હતો, એક પડીકામાંથી 5 પડીકી બનાવીને તો 1800થી લઈને 2000 રૂપિયા સુધીમાં પણ વેચતો હતો. એટલે એ પ્યોર માલ વેચતો કે પછી ભેળસેળીયો માલ વેચતો એ ગ્રાહક જોઈને નક્કી કરતો તેવું હાલ એને કબૂલાતમાં આપ્યું છે. હવે એ આગળ વધારે તપાસ કરીશું પછી જ ખ્યાલ આવશે. મેં આપને વાત કરી એમ એ છેલ્લા એકાદ વર્ષથી આ ડ્રગ્સના ધંધામાં સંકળાયો છે. હવે એ કેટલી વાર અગાઉ લઈ આવેલો છે, ક્યાં ક્યાં કેટલું વેચેલું છે, બધી તપાસ હાલ શરૂમાં છે. એ બધી તપાસ હાલ શરૂમાં છે. રૂબરૂ જતો, કોઈ માણસ આપી જતો તો કઈ રીતે આપી જતો, એ બધી હાલ તપાસ શરૂ છે. આપણે એનકોડની દર મહિને મિટિંગ થાય છે અને ખૂબ જ ગંભીરતાપૂર્વક લેવામાં આવે છે. એનકોડની મિટિંગમાં આપણે જેટલી પણ મેજર યુનિવર્સિટીઝ છે એને આપણે સાથે રાખેલી છે અને એ સીપી સરના અધ્યક્ષસ્થાને થાય છે. તેમાં દરેકે દરેક યુનિવર્સિટીઝને અમે દરેક મિટિંગમાં એ માહિતગાર કરીએ છીએ કે આ પ્રમાણેનું દૂષણ ક્યાંય આપના ધ્યાનમાં આવે તો તાત્કાલિક અમને જાણ કરવી અને એના આધારે અમે લોકો આપ સૌ લોકોને મદદરૂપ પણ થઈશું. એટલે અવેરનેસ માટે આપણે હાલ આપ જોવા જઈએ તો છેલ્લા એક વર્ષમાં rajkot શહેર પોલીસ દ્વારા ડ્રગ્સ અવેરનેસના અનેક કાર્યક્રમો કરીને જે અમારી પાસે ડેટા છે એ મુજબ આપણે 2 થી 2.25 લાખ લોકોને છે શપથ લેવડાવેલા છે. તો એ પ્રવૃત્તિ પણ rajkot શહેર એસઓજી કરી રહી છે. એટલે યુવાધન આના રવાડે ન ચડે એના માટે થઈને સૌ લોકોએ ખાસ એલર્ટ રહીને, ખાસ કરીને વાલી વારસોએ આ બાબતે સતત ધ્યાન આપી પોલીસ ડિપાર્ટમેન્ટનો પણ સંપર્ક કરવો જોઈએ અને તે ઉપરાંત એમના રિહેબિલિટેશન માટે હેલ્થ વિભાગનો પણ સંપર્ક કરવો જોઈએ. એનું હાલ જે કબૂલાત છે એ મુજબ એ ભેળસેળ કરતા હતા, કયા પદાર્થની ભેળસેળ એમાં કરતા હતા એનું પણ હાલ તપાસ અમે આગળ ક્રાઇમ બ્રાન્ચમાં તપાસ કરી રહ્યા છીએ, તો આગળ તપાસમાં આવીએ આપને જાણ કરીશું.
આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.